હા.
બંગડી, પછી એક લિપસ્ટિક, પછી આવા આવા બુટિયા.
એટલે મારા ફોનમાં ફોટો પડી લીધો ને પછી મને ધમકી માં ડાયરેક્ટ આપણા સબસ્ક્રાઈબરો મળી જશે જો.
આ લાલો છે અને આ લાલી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરી તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીવાર અત્યારે જો અમે વિડીયો બનાવવા આવ્યા હતા અને વિડીયો બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારા બેન હટ લઈને બેઠા છે કે આને બંગડી લેવા આવી છે, કારણ કે જો એને બંગડી હવે કેવી થઈ ગઈ.
ડાયમંડ ખરી ગયા, હવે લઈ દે નવી બંગડી લઈ દે મને.
બંગડી શું કરવી?
પછી ગીત ગાવા થાય ને, મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, લઈ દે લઈ દે બંગડી લઈ દે મને.
એમાં તો ઘડિયાળ વાળો હાથ હોય, આ ઘડિયાળ ઓછી કરવાનો હોય આમ કરીને.
તો એક હાથમાં તો બંગડી હોય ને, એક હાથમાં ઘડિયાળ હોય ને.
એવું હોય
તો હવે લઈ જાય, નકર તાવ સુધી હું ગાડીને થાવી નહીં દઈ તને.
તે મારે શું કરવી ગાડીને ચાવી?
લઈ જા ને ઉષા કોટે, અત્યારે ટાઈમ છે, પછી તું બીજી વાર પાછો લઈ ન જાય, એટલે અત્યારમાં લઈ જા મને.
મારી પાસે બે એવું કરવું જોઈએ, ઊંચા કોટે જવું જોઈએ.
લઈ જાની ટાઈમ છે. હા, જાવું જ જોઈએ. હાલ તો હું સાવીને એવું બધું ચાલુ કરી દઉં.
આ શું જોવે બધા જો આ.
એને નિહાળે છૂટી થઈ ગઈ છે. તો હાલો, અમારા લાલજીભાઈ એવું લઈ જાય છે મને ઊંચા કોટડા. લઈ જાય કે લઈ જા ને લે ને, પછી મારે ઘરનું કામ હોય હજી ઘરે જઈને પછી મારે રોટલા ને શાક ને એવું બનાવવાનું હોય.
ના રે, એ તો મમ્મી કરશે.
આજ મારો વારો છે, બા બહાર ગયેલા છે એટલે.
એવું છે તો જવું જોઈએ. હાલો તો અમારી બેનને હજી ઘણું બધું ઘરે કામ છે, તો હાલો ને બંગડી લઈ આવી દઈ ઊંચા કોટડાથી.
ખાલી બંગડી જ નહીં, એક બંગડી, પછી એક લિપસ્ટિક, પછી આવા આવા બુટિયા, પછી એક સાઈનલાનું પેકેટ આવે, ઈ ઘણું બધું લેવાનું છે.
તો
ખાલી ખાલી થોડા જાય તો કઈ ધક્કો ફેલ થોડો જ આવવા દેવાનો હોય, એટલે ઘણું બધું લઈ હે ને.
ઓય બાપા, તો ખિસ્સો ખાલી હાલ,
ખાલી જ કરવાનું છે. છે કેટલા બધા ખિસ્સામાં ખિસ્સું ભરેલું છે,
ખિસ્સામાં જ કાંઈ નહીં હવે.
લાડ બધા હે. તો હાલો આપણે લાલજીભાઈ નું ખિસ્સું ખાલી કરીને જાય ઊંચા કોટડા.
હાલો તો જાય ઊંચા કોટડા, બિના રહેજો વ્લોગમાં. અત્યારે આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા. ઊંચા કોટડા આવ્યા એટલે દુકાને આવ્યા હતા અજયભાઈની, અને ડાયરેક્ટ આપણા સબસ્ક્રાઈબરો મળી ગયા છે. જો અત્યારે આ બધા કેવું ગામ તમારું?
આને ઓળખો છો? જોવો તો
રાજગઢ. રાજગઢથી આવ્યા છે ભાઈ, અને અત્યારે ઓળખી જશે, આપણે ગાડી લઈને આવતા હતા ને ત્યાંથી જ તે.
પછી આ બેન ને ઓળખો છું. બેન એન પાસે હમું જોવો તો જરી.
જો અત્યારે અમારે બેન બધું લે છે, કટલેરી ના ને ત્યાં બધું ન હોય એવું ને
મેસિંગ મેસિંગ ગોતું પણ મેસિંગ ન થતું એક એક કપડા રે.
એવું છે. ને આ જો અમારા અજયભાઈ અહીંયા છે, બધું બતાવે છે કટલેરીને.
અજયભાઈ જો મારા ગોતે છે.
અત્યારે પહોંચી ગયા છે ઊંચા કોટડા. જો કે ક્યારના પહોંચી ગયા છે અત્યારે ખેતરપાલ દાદાનું મંદિર અહીંયા છે અને અહીંયા અરવિંદભાઈની દુકાન છે ટેટુની. જો તમે પાછળ ગમે ત્યારે આવો તો પાછા આવજો ટેટુની દુકાને. અને અરવિંદભાઈ છે, શું કહેવા બાકી વ્લોગમાં?
વ્લોગમાં બસ લાલભાઈને સપોર્ટ કરતા રહેજો ને વાહ વાહ જેવું, બાકી ફૂલ મોજથી જીવવાનું લાલભાઈની જેમ.
હા એમ. અને એ પાછા શું કે મારા અહીંયા આવ્યો ને હું એટલે મારા ફોનમાં ફોટો પડી લીધો ને પછી મને ધમકી મારે કે મારો ફોટો એ કે ડિલેટ ન થવો જોઈએ.
ડિલેટ છો એટલે આપણી ભાઈબંધી પૂરી આ વ્લોગમાં રાખવાનું છે, ડિલેટ ન થવી જોઈએ ક્લિપ.
તો એવું છે. હવે સબૂત લઈ લીધું બોલો એમ કરીને એને.
હા,
એવું છે અત્યારે. તો અત્યારે જે કઈ કટલેરી લેવાની હતી ઘણું બધું, મને એવું લાગે કે ઊંચા કોટામાં જેટલું વસ્તુ હતું બધું લઈ લીધું, બધું ઘણું ખરું લઈ લીધું છે, ઠેલીમાં નાખી દીધું છે અત્યારે. અને
પેલા તો દુકાન કેટલી ફેરી હું પેલા પ્રથમ 1 2 3 4 6 નહીં 4 5 હા 6 6 દુકાન ફરી ગઈ હું. મુહૂર્તમાં પેલી દુકાને, પછી બીજી, ત્રીજી, ચોથી.
બધી દુકાને થોડું થોડું વસ્તુ લેવાનું. એક દુકાને હું શું વસ્તુ લીધું,
જે એક બકલ લીધું, લિપસ્ટિક લીધી, પછી માથામાં નાખવાનું પીનું લીધી, આ બધું અલગ અલગ.
બધું અલગ અલગ દુકાને લીધું.
એક દુકાને એક વસ્તુ, બીજી દુકાને બીજી વસ્તુ, બધી દુકાને અલગ અલગ.
એમ હું કામ કર્યું
પણ ધ્યાનમાં ન આવે, એક જગ્યાએ આવો કલર હોય તો એવો કલર ન હોય, એ વસ્તુ હોય તો એમાં એ વસ્તુ પાછી ન હોય, એવું બધું અલગ અલગ. એટલે જે હતું એ બધી દુકાનેથી અલગ અલગ લીધું.
તો અહીંયા હું કામ લાવી હવે?
બસ અહીં વાર ખાવા કેટલો સમય થઈ ગયો આપણે ઉષા ગોડા નહોતા ગયા.
હા એ વાત સાચી, કારણ કે પેક રૂમમાં એમ શું કે ઘરમાં ને ઘરમાં આખો દિવસ કામ કરવાનું હોય મોબાઈલમાં, કારે આવી ખુલ્લી જગ્યામાં બહુ જાય નહીં. એટલે અત્યારે શું કે ટાઈમ હતો, મેં કીધું હાલો જાય છે બેન કે જવું છે દરિયામાં, જવા દીધી ગાડી.
હવે ગાડી અહીંથી નહીં આવતો, નકર આઈલી છે ને બધા ઓલામાં ખૂતી જાય ગાડી. એટલે ગાડી ને હાલ આપણે નામ લખીએ અંદર યસે.
ક્યાં આમાં કે હા જો આમાં ગાડી ખોતે એવું છે એટલે નથી હાંકવાની. ના રે
અહીં તો બધાને પગલા
કાંઈ નથી લખવું,
હું તો લખું અહીંયા.
લખતા આવડે?
હા
હું જો જાઉં ઘરે તો હવે.
નહીં ઉભો રે ની.
લા લો રસ્તા સકા જામ થાય એમ લખી નાખ.
એમને લખું લાલો, લખું લાલો લાલો, પછી હું લખું લાલી લખ.
તારો અવાજ જ નહીં આવતો. આ હું લીખું?
આ લાલો છે અને આ લાલી છે. આ લાલો છે ને આ લાલી છે.
માર ખાવા, માર ખાવા
હા લાલી ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા લાલાભાઈ ની આવશે.
લે. વાહ વાહ, જો તો કેવું ન ખરા ખીરા
રસ્તા સકા જામ થાય ને આપણે ગાડીઓની લાઈન ક્યાં કરવાની છે?
ગાડીની લાઈન તો મને ના ખબર ત્યાં કોળમાં જાવા આમાં લાઈન જ ન થાય, જાવ એના છૂટા છૂટા બધે.
કોળમાં. આ કોળમાં જ છે ને લખેલું. રસ્તા સકા જામ થશે ને કોળમાં ગાડીઓની લાઈન થશે. લાલી ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા લાલાભાઈ ની આવશે.
વાંધો નહીં, હાલો હાલો. આ કેવું કરી નાખ્યું તો કોળમાં કેવું નામ લખી નાખ્યું.
તો ખરા તું ભાઈગો તરત.
હાલ ગાડી હાંકવી
હા કોઈ ને ઓલખર આપણે હાકી થી ખબર છે ને, હું પીડી મારે કઈ દર વખતે એમ જ થાય, કોને ખબર મને કેદી આવડશે એમ, દર વખતે પડું છું. ટ્રાય મારું એકવાર.
ના રે,
હે એમ આખલે કોઈ ખૂતે એવું નહીં, આમ તો કઠણ કઠણ છે.
આમાં ટ્રાય મારવા આવી
ના ના એમાં તો હું ત્યાં ઊંઘવામાં ડટાઈ જાય તો દેખાય નહીં, નીકળો પીણો જ છે.
તો હાલો ઘરે તો
ઘરે ને ભાગવાનું, એક ટ્રાય તો મારવાની છે.
માર, હાલ ટ્રાય માર.
હાલ મારું તો પેલા એક શરત છે, જયારે હું ગાડી લઈને નીકળું ને ત્યારે કેમેરો બેન હોવો જોઈએ.
હકે હા હા કેમ
બધાને ખબર પડી જાય કે નહીં આવડતી એમ.
લે વાહ,
એટલે મને આવડે જ છે, પણ આપણે બતાડવાનું નહીં કે મને આવડે છે એમ.
તને આવડે એમ કે?
હા પણ હું આગળ હાકીને એક રાઉન્ડ મારી ના ત્યાં સુધી કેમેરો બેન રાખજે, બરોબર?
વાંધો નહીં વાંધો નહીં.
બેન તો કર પેલા.
કોઠાડી છે આવું.
હે હા, બેન જ છે, બેન કેમેરો બેન છે 100%.
રેડી ને? બંધ છે ને કેમેરો? હાલો બંધ. મને કે આવડતી નહીં લાલા, પણ આપણે કેમેરો ચાલુ હોય કે ઈવા ખાલી મારે બોલવાનું કે મને નહીં આવડતી, મને આવડે એમ.
હા, કેમેરો ચાલુ હોય એવા શું બોલવાનું?
કેમેરો ચાલુ હોય કે ઈવા ખાલી મારે એમ બોલવાનું કે મને આવડે છે એમ. બાકી હું આ રાઉન્ડ મારવા જાઉં ને ઈવા કેમેરો બંધ રાખવાનો, બાકી મને આવડતી નહીં, પણ કેમેરો ચાલુ હોય ને ઈવા હું બોલી કે મને આવડે એમ.
હા અત્યારે તો કેમેરો બેન જ છે તો તારે.
હા, પણ બંધ જ રાખવાનું, કારણ કે મને આવડતી નહીં. હવે ચાલુ કર્યા ઈવા હું બોલી.
હાલ હવે ચાલુ.
ચાલુ થઈ ગયો ને?
હા,
હા, તો હું એક રાઉન્ડ મારતી આવું ભાઈ, ઘડીક વાર અહીં ઉભા રહેજો.
કાંઈ વાંધો નહીં.
અને આ ઊંચી કેમ ને નહીં, કેમેરો ચાલુ રાખ, મને આવડે છે ગાડી એમ તો.
હવે બેન કીધું કે ત્યાં કેવું છે?
આ ઊંચી કેમ ને થતી? ઘડીક બેન કરતો. હાલ રેડી, ચાલુ રાખજો કેમેરો, હું એક રાઉન્ડ મારતી આવું.
વાંધો નહીં, વાંધો નહીં.
કેમેરો બેન ન કરતો, ઘડીક વાર બેન કરી દે તો આવડતી નહીં, દરેક ઊંચી નીચે થાય છે.
હાલ બેન કીધી તો બેન છે.
ઘડીક બેન બેન કરી દીધો.
હા બેન છે.
હા, ની આકવી લાલા હે પોપટ થી જાય મારો, રેવા દે.
મતલબ આવડે કે નહીં આવડતી તને? તો હું કેમેરામાં કહેવાનું ખબર પડે મને.
કેમેરામાં મને આવડે જ છે, પણ કેમેરો બેન હોય ને ઈવા કેમેરા ચાલુ, ચાલુ કેમેરામાં મને નહીં આવડે.
એ આવડે તે કેમેરો બેન જ છે અત્યારે. કેમેરો બેન જ છે. હવે જો કેવું કાક કે બેન જ છે તો કેવા ચાલુ કરું કેમેરો?
ઉભો રે, બેન રાખી દે ઘડીક વાર, ઉભો રહેજો. હાલ કર દે સારું.
હાલ હવે ચાલુ.
હા, આખો રાઉન્ડ મારીને આવી હું તો થાકી ગઈ, કેટલી આમ ફરી ફરીને કેટલું હાકીને આવી.
ઓવર એક્ટિંગ કા 50 રૂપિયા કટેગા તુમારા.
એક્ટિંગ કોણ એક્ટિંગ કરે?
હા, ઓવર એક્ટિંગ, ઓવર એક્ટિંગ.
આ હમેથી આ જો તમને ખોટું લાગે તો જો અહીંયા બધે શીલા હે, અહીંથી અહીંથી હું હાકીને દીધી ને આમ ફરી ફરીને પાછી અહીંયા આવી તો ગાડી વાર્તા ભૂલી ગઈ,
જો ગાડી કેમ તો આ મોઢું કેમ આમ?
ગાડી વાર્તા ભૂલી ગઈ એમ. બાકી હાકી અહીંયા તો બધે શીલા
મિત્રો કાંઈ વાંધો નહીં, સવિતાબેન અમારી ગાડીના આટો મારીને વી આવ્યા છે, એટલે ગાડીનું મોઢું આ બાજુ છે, તમને ખબર ન પડે આમાં.
હાકીને જ આવી જરા અહીંયા શીલા જરા અહીંયા બધે હે. ખાલી હું વાર્તા ભૂલી ગઈ, બાકી હું હાકીને જ આવી, આમ ફરી ફરીને આવી, વાર્તા ભૂલી ગઈ. હેલો તું વાઈ લે, હું થાકી જઈશ વાલી.
તારો પોપટ થઈ ગયો, કેમેરો કેવાનો ચાલુ હતો
ચાલુ હતો કેમેરો,
તો અહીંયા ઊભી બધું ખબર હે.
ખોટું બિલમાં કેમેરો તારો બિલ હતો.
હાસુ લે હાસુ.
હા શું કે કઈ નહીં.
હા હાલો ઘરે.
હા ચાલો, કેમેરો બિલ હતો ને
હા હજી બેન જ છે. હાસુ બેન નહીં હો, ચાલુ હે, ચાલુ હે.
ચાલો. હે ચાલુ નહીં રાખતો. હા શું કે નહીં
કેમ બેન?
બેન છે? હા તો વાંધો નહીં.
હા
હાશ મને કર પોપટ થઈ રાત મારો.
ચાલુ હતો, અત્યારે ચાલુ જ છે.
એ ભાઈ હેરકું કે નહીં જરીક?
હાલો ચાલુ હતો બસ.
હા છે તો હે
હા આ તો ઓલો ટ્રેન્ડિંગ માં ઓલો બિલાડો ને હા કેમ કરે
હે હે કેમ હે
એ રીતે. હે તો ઘોડી ચડવા આવ્યા છે, જો ઘોડી ઉપર ચડે છે જો. એ હાલ જો
મજા ભાઈ એમ પકડવાનું જો કઈક મને પહેલી વાર બેઠી હું, બીક તો લાગે નાખવા આમ આમ.
મજા આવી? બીક લાગે?
એ આ પકડો તો ખરા, તો એક વીજા તો ઉપડી જાય.
નહીં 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 નહીં, નો જાય બેન, તો તમને થોડા આમ બે આડ્યા હોય.
ઘોડી આવ હોજી છે, નકર થોડો મેળ આવે.
હાલશે કે?
હા હા,
હાલ.
ઉભા રહ્યો તો
એમ હાલે, હાલ કરે.
આમ ઉભા રહ્યો. આ છે ને, અહીંયા હાથ રાખવાનો.
હા,
હમણાં લાલભાઈ ઉભા રહી, એક હાથ આમ પકડી રાખો.
હા
આમ પાડશે.
આમ જો, આમ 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 ખેંચો ને આમ એટલે ઊભી રહે.
હા હા હા,
આમ કરો તો આમ વળે, આમ કરો તો આમ વળે. હો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એમ પા તમે હારે આવજો.
હા હા, હું તમને શીખવાડું. ઉભા રહ્યો, અહીંયા પકડી રાખો.
હાલ,
ઉભા રહેજો લાલભાઈ, આમ લે આવે ને
હા હા,
આટલું વાત.
આવજો, બાય બાય.
બાય બાય નહીં તો વાય વાય આવજે.
સીધી દરિયામાં જવા દેજો. થોડીક બીક લાગે છે ને.
ચાંચ વળી જા.
કેમ થાય?
ખબર નહીં,
હા, સીધો કોળ છે, જવા દો.
એમ નહીં દોડવા મળશે તો હું ઘોડી બે આગળ પગી જાઉં.
આ શું કર્યું? આ શું કર્યું? આમ જો તો કોણ છે આ? એ શું કર્યું? હે,
એટલે હું
એ શું કર્યું? કોણ છે?
એમને હું કામ કરતી હતી ને માથે ઓઢણી ઓઢાડી દીધી તો ખરો.
મેં ઓઢાડી તે ઓઢી તારે હાથે?
ત્યાં તો ઓઢાડી આમ કરીને આમ માથે ઓઢાડીને વહી ગયો ગાય ગામાં.
જૂઠ મત બોલો.
આમ કેટલા વાગ્યા ઘડિયાળમાં તો જો અત્યારમાં મને
11:30 થવા આવ્યા.
બાવજી गधा प्रसाद है, हम गधा प्रसाद है। क्या आप हमरे घर पे आना चाहेंगे बाबूजी? हम बहुत अच्छा अचार बनाते हैं और आप खाना पसंद करोगे क्या?
નહીં, ઈ હેમાં આવે?
चिड़ियाघर में मन बहुत मजा આવતી જવાની।
ચિડિયાઘરમાં. હું એમ કહેતો હતો કે અત્યારે ઊંચા કોટેથી ડાયરેક્ટ વેવન એનાથી રસ્તાનો કઈ સીન લીધો નહીં ને સીધા વાગી ગયા છે, કારણ કે ઘરે આવતા હોય સીધું એડિટિંગમાં ને એમાં લાગી ગયા. અને અત્યારે જસ્ટ એડિટિંગ કરીને ફ્રી થયો છું. હજી થોડું ઘણું વ્લોગનું એવું કામ બાકી છે, પાછું વિડીયો બધા ફરમાઈશ ના હતા, બધા એડિટિંગ થઈ ગયા છે એટલે 11:30 થવા આવ્યા છે અત્યારે. અને અત્યારે થોડોક નહીરો થયો, મેં કીધું હાલો વ્લોગ થોડોક લઈ લઉં એમ. તો એ કરે.
अरे भैया कहाँ से हो आप? पानवा पानवा खिलाओ हमको, थोड़ा खिलाओ,
હમ કુછ નહીં લાય આપકે લીએ,
कुछ तो लाओ, हमको बहुत मजा आता है खाने को। दो दो भैया खाना दो।
હમ કુછ નહીં લાય આપકે લીએ. આ કઈ ભાષા કહેવાય?
भोजपुरी के भाई, भोजपुरी
ભોજપુરીમાં આવું આવે. એમાં કંઈક બા બા બોલે બહુ. કૈસન બા
वीडियो कैसन बा? हम बहुत ठीक बा, आप बहुत अच्छा ब्लॉग बनाते हो बा।
બા બા
બા આપણે ભાષામાં આપણે કેવું ભાઈ ને બેન કે નીવડે બધે બા બા કરે એક ધારે એમાં.
બા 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 બા. હાલો વિડીયો કરી છે એન્ડ કરો. હાલો વિડીયો એન્ડ કરી નાખો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા લાલજીભાઈ છે, એને કઈ બહુ કઈ ભાન નથી. અત્યારમાં કેટલા 11:30 વાગ્યા.
મને
હું મારું કામ કરતી ને આમ ઓઢણી ઓઢાડવા આવ્યા એટલે હું થોડીક નખરા કરવા મીણી, બાકી હું નખરા નથી કરતી. જો
એક મારી
નો મારે પણ કોઈ દીધો.
હા, શું
તો બસ હવે 11:30 થઈ ગયા છે, હવે બધા હુઈ જઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. મારા લાલજીભાઈ એન કરી નાખો.
તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બધાને બાય બાય.